એક સુંદર કવિતા, જેનું ટાઇટલ છે "હું ક્યાં એકલો હોઉં છું". એકલો હું ક્યાં કદીય હોઉં છું? હું હંમેશા મારી સાથે હોઉં છું. મૌનની મહેફિલ અનેરી હોય છે, જ્યાં હું જ શાયર ને હું જ શ્રોતા હોઉં છું. સૂર્યોદય કેવો તે થયો મારી ભીતર કે પહાડ જેવો હું પીગળતો હોઉં છું. નાદ રૂપે હંમેશા હું પ્રગટતો હોઉં છું. હું વીણા ને તાર પણ હું જ હોઉં છું. ડૂબવા કે તરવા વિશે ક્યાં ભેદ છે? હું જ હોડી ને હું જ સમંદર હોઉં છું. અર્થ ક્યાં છે આ દિવાલોના હવે? બહાર પણ હું ને અંદર પણ હું જ હોઉં છું. જય જિનેન્દ્ર.